ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કોંગ્રેસનાનેતા ભરતસિંહ સોલંકીએ પાટણ ખાતે સભાને સંબોધતા જણાવ્યું હતું કે કોંગ્રેસે અંગ્રેજોને તો ભગાડ્યા હતા અને હવે નવા અંગ્રેજો રાજ કરી રહ્યા છે, તેમને કાઢવાના છે. તેમણે કહ્યું હતું કે ભલે ચારસોની વાતો કરતા હોય, એકસો એંસી પણ પાર નહીં કરી શકે. પાટણ ખાતે કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં યોજાયેલ ક્ષત્રિય જાગીરદાર સમાજ અસ્મિતા સંમેલનને સંબોધન કરતા કોંગ્રેસના કેન્દ્રીય નેતા અને જમ્મુ કાશ્મીરના ડેલિગેટ ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે સી આર પાટીલ છવ્વીસ બેઠકો અને પાંચ લાખની લીડની વાતો કરતા હતા, આ શબ્દો ફરીથી બોલતા બંધ થઈ ગયા છે. તેમણે જણાવ્યું હતું કે ઇન્ડિયા શાઇનિંગ અને ફીલ ગુડ ફેક્ટરની વાતો વચ્ચે સુપડા સાફ થઈ ગયા હતા, તેમ બે હજાર ચોવીસની ચૂંટણી બે હજાર ચારની ચૂંટણી કરતાં પણ જબરજસ્ત પરિણામ આવશે. પૂર્વ કેન્દ્રીય રાજ્યમંત્રી ભરતસિંહની વડાપ્રધાનને રાવણના અહંકાર સાથે સરખાવતા વિવાદનો મધપૂડો છંછેડાયો છે. આગામી સાતમી મેના રોજ યોજાનાર લોકસભા જંગના પ્રચાર પ્રસાર એરણે ચડવા પામ્યા છે, ત્યારે શાસક હોય કે વિપક્ષના નેતાઓના બેબાક વક્તવ્યથી ક્ષોભજનક સ્થિતિ ઊભી થવા પામતી હોય તેમ રાજ્ય વર્ષ બે હજાર બાવીસના વિધાનસભા જંગ સમયે રાષ્ટ્રીય કોંગ્રેસ પ્રમુખ ખડગેએ નરેન્દ્ર મોદીને રાવણના અહંકાર સાથે સરખાવતા વિવાદનો મધપૂડો છંછેડાયો હતો. ગુજરાતની જનતાએ મતદાનમાં પ્રત્યુત્તર આપ્યા બાદ વડાપ્રધાન મોદીની આણંદ ખાતે ત્રણ દિવસ બાદ યોજાનાર વિજય વિશ્વાસ સંકલ્પ જનસભા પૂર્વે પૂર્વ કેન્દ્રીય રાજ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ પાટણની જનસભામાં નરેન્દ્ર મોદીને રાવણના અહંકાર સાથે સરખાવતા વિવાદનો મધપૂડો છંછેડાયો છે. આણંદ લોકસભા બેઠક ઉપર અસર પડવાની શક્યતાઓ પણ જોવામાં આવી રહી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।